અને હવે વાત કરીશું અમરેલીની. તો અમરેલી જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી વન્ય પ્રાણીઓને રખડતા પશુઓના વધતા જતા ત્રાસને લઈને ભાજપના વરિષ્ઠ નેતા ડોક્ટર ભરત કાનાબારે સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને તંત્ર સામે વેધક સવાલ ઉઠાવ્યા છે. જી હા, તેમણે જિલ્લાની જનતાની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમરેલીના લોકોએ મનુષ્ય સિવાયના પ્રાણીઓ સાથે કયા જન્મોના વેર હશે. ડોક્ટર કાનાબારે તેમના ટ્વીટમાં જિલ્લાની વર્તમાન સ્થિતિનું કહી શકાય કે વર્ણન કરતા લખ્યું છે કે જિલ્લામાં ક્યારેક સિંહ તો ક્યારેક દીપડા માનવભક્ષી બનીને હુમલા કરે છે. જો ગામની બહાર નીકળીએ તો રસ્તા ઉપર રોજડા ગમે ત્યારે વાહનો સાથે અથડાય છે. ગામની અંદર શેરીઓમાં આકલાઓનો ત્રાસ છે અને હવે આ બધામાં બાકી હોય તેમ શ્વાનોને પણ આતંક ફેલાવ્યો છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે લોકો હવે રસ્તા પર નીકળતા પણ ડરી રહ્યા છે. સત્તાધારી પક્ષના જ નેતા દ્વારા કરવામાં આવેલી આ ટ્વીટ હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહી છે અને જિલ્લામાં રખડતા પશુઓના પ્રશ્ને નવી ચર્ચા જગાવી છે.